અને આવું રાઉન્ડ ઝુમરા ના કાને શબ્દ પડ્યો અને પછી એક વચન ની રચના કરી કેમ આ બે

આ માકાજી કે જેમ યુદ્ધ મંડાણા ભાઈ અને દિલ્હીના બાદશાહને કહેવાય કે જેમ ભેરવાને ભોયમાં ભંડારે ને એમ ભોયમાં ભંડારે દીધેલો કે આજ પછી જો કોઈ કે હિન્દુની ઉપર બેન પર ઇજ્જત પર હાથ નાખવાની કોશિશ કરી ને તો રામદેવજી જે કોઈ મળશે નહીં તે દીથી એ સુધરી ગયેલો હો અને તે દિવસથી માની ગયેલો કે રામદેવજી મહારાજ હિન્દુ વકીલ છે છે અને છે પછી આ બાજુ બેન આજે તો હરખમાં ને આનંદમાં આવી ગઈ ભાઈ હો કોકરણની અંદર અને રામદેવજી મહારાજ ના હવે તો વિવાહ માટે કેવાય પીઠી ચોરાણી પછી રામદેવજી મહારાજ ની જાન તૈયાર થઈ વિચાર કરો ભગવાન પરણવા જાય કેવું હોય આપણી જાન ની અંદર કેટા અને બોમ અત્યારે તો એનાય ઝઘડા થાય પાછા પરંતુ આ તો કેવાય રામદેવજી મહારાજ જાન લઈને નીકળ્યા હો ભાઈ અને જાન લઈ નીકળ્યા પણ કેવ દરેક તાળીઓ નો તાલાબો કારણ કે બાર ગુના ધણી પરણો માટે જાતો હોય પણ કેમ હજારો રામા હાથ હજાર

આજે ના ધણી કેવાય કે પછી હસ્ત થયો ગણપતિ ની પૂજા થાય લક્ષ્મી નારાયણ ની પૂજા થાય અને પછી આગળ કેવાય મંગળ ફરવાની વારી આવી અને મંગળ ફરે એટલે બાર બીજ ફરે એટલે વિચાર તો કરો કેવી હોય અને આજે ઉસ્તાદ પહેલો મંગળ રામદૂજ માન પણ કેમ આ પેલો મંગળ જો કોઈ મહેરબાની કરીને આવો ને તો બક્ષીસ હાર્મોનિયમ પર મૂકી શકે પણ કોઈ ફૂલ ના નાખજો અને બારમી ના ધણી નું મંગળ અહિયાં આગળ પૂરું થયું અને વિચાર કરો અને એક સાઈડ બધાને કે થોડા ફસી જાય બરાબર હવે પહેલું મંગળ પૂરું થયું પણ બન્યું એવું સાંભળજો હવે મુદ્દાની વાત આવી મારે તમને જે કાનની વાત કરવી છે ને કે કલ્યાણ વસ્તુ કે રામજી કે રાત આજે સગુણાની એનો સાસુનું વચન યાદ આવ્યું કારણ કે અત્યારે થર્મોમીટર થઈ ગયા તાવ માપવો હોય ને તો જીભ નીચે થર્મોમીટર મૂકી દે 102 ડિગ્રી 103 ડિગ્રી

જેનું નામ ગજુભા કેવાય મરણ ની પથારી પડે ને મરણ પામે વિચાર તો કરો આ બાજુ રામદેવ મરા નો મંડપ લીધો ઉમરકોટ કઈ કોકરણ કઈ પણ રામદેવભરા ની ખબર પડી ગઈ કે મારો ભાણિયો છે નહીં હવે તમે બધા જાણતા હોય કે મુવેનો ભાણિયો સજીવન કર્યો પણ ક્યારે કરેલો એ તો કોઈ નહીં જાણે ખાલી વજનમાં ગાય પરંતુ હું તમને જણાવું કે રામજી મહારાજનો ભાણિયો અહીં મરણ પથારીએ છે હો પરંતુ એટલે જ રામજીજી મહારાજ અટકી ગયા હો ભાઈ રામજીજી મહારાજે લગન કરવાનું છોડી દીધું અને પોતાના સસરાજી વિનંતી કરી કેસુરજી અત્યારે હવે નહી જાન વાળા વિચાર કરે કે રામદેવજી મહારાજ ને આવું કારણ અરે કે લગ્ન રખાય નહીં પરંતુ આ તો રામદેવજી મહારાજ કહેવાય કે દેવપુરુષ બધા જાણે

અને આખી જાન કહેવાય કે આખી જાન ને ધ્યાન થી અટવાય દીધી હો અને આખી જાનને ને આદેશ કરી દીધો કે હવે આપણે પોતાની પોકરાણ જઈશું આ બાજુ સગુણા મન ની અંદર વિલાપ કરે કારણ કે પોતાનો દીકરો મરે એટલે કોઈ માં છાની રે કેવો દુખ નો જાન કહેવાય કે એક જંગલની અંદર કહેવાય કે જેમ આગ લાગી એની માની હૃદય અંદર આજે આગ લાગી હો કે મારા વીર

જેના રડતી ને આ શું પણ સંસાડી દીધા કારણ કે પોતાનો ભાઈ આજે પછી લગ્ન ના કરે જો કદાચ જાણી થાય કે ભાણિયો મરી ગયો એટલા મહારાજ મારા ભાણિયાને બોલાય

હવે તો પોતાની બેન સગુણા હવે જાણી ગઈ આ મારો જે પીર છે ને ભગવાન છે એમાં કોઈ ભૂલ હોય નહીં આજ મારો પીર ભગવાન છે માટે આવું ત્રીજો મંગળ ત્રીજું મંગળ હવે દરેકને ને એક પ્રશ્ન કરો કે તમે રામદેવજી પક્ષે રહેવાનું પસંદ કરશો કે નહીં રામદેવજી

ે માય રેઘુમણ પૂરું નડિયાદ શર્મા આનંદ મંગેવર તાયરે મડિયાદ શર્મા આનંદ ધમવર તાય રેવી ચોથ ઘુમ ગણ પૂરું તાયરે ચોથ ઘુમંગણે પૂરું ちゃん